શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે મહાશિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાની ખીર બનાવવાના છીએ. તો એના માટે મેં શક્કરિયાને સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. આગળ અને પાછળનો ભાગ કટ કરીને શક્કરિયાને આપણે તૈયાર કરી લઈશું. તો બધા જ શક્કરિયાને મેં આગળ અને પાછળનો ભાગ હટાવી દીધો છે આ રીતે. અને હવે આપણે આને સ્ટીમ કરીશું. આપણે શક્કરિયાને સ્ટીમ કરીએ ને તો ટેસ્ટ બહુ સારો આવે છે, અને જો આપણે કુકરમાં એને બાફી લઈએ ને તો એકદમ પાણીવાળા થઈ જાય છે અને ટેસ્ટ સારો નથી આવતો. આ રીતે આપણે બનાવીએ ને તો ખૂબ સારો ટેસ્ટ આવે છે. તો હવે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. દસથી બાર મિનિટ માટે આપણે સ્ટીમ કરીશું. વચ્ચે ખોલીને ચેક કરીશું આપણે. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે શક્કરિયાને ચેક કરીશું ચપ્પુ વડે. તો તમે જોઈ શકો છો શક્કરિયા આપણા કૂક થઈ ગયા છે. તો આપણે નીચે ઉતારી લઈશું અને પ્લેટમાં લઈ લઈશું. શક્કરિયા થોડાક ઠંડા પડે એટલે આપણે એની છાલ ઉતારી લઈશું. શક્કરિયા ખાવામાં ખૂબ હેલ્ધી હોય છે, બ્લુબેરી કરતાં પણ વધારે પોષક તત્વો હોય છે. તો તમે જોઈ શકો છો અહીંયા શક્કરિયાની છાલ ઉતારીને રેડી કરી લીધા છે. હવે એના રેશા વધારે પ્રમાણમાં ના રહે એના માટે આપણે આને મેશ કરી લઈશું, આવી રીતે ગ્રેટ કરી લઈશું, જેથી કરીને રેસા હોય એ નીકળી જાય અને ખીર એકદમ ક્રીમી અને મસ્ત બને. તો તમે જોઈ શકો છો બધી જ મેશ કરી લીધી છે, આપણે પલ્પ બનાવીને રેડી કરી લીધો છે અહીંયા. તો પેન ગરમ કરવા મૂકીશું. પેનમાં આપણે બેથી ત્રણ ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય પછી આપણે એમાં દૂધ એડ કરીશું. મેં અહીંયા પાંચસો ગ્રામ દૂધ લીધું છે. તમારે જે પ્રમાણે ખીર બનાવવી હોય એ પ્રમાણે તમારે દૂધ લેવાનું છે. તો દૂધ આપણું ઉકળે પછી આપણે એમાં જે મેશ કરેલો પલ્પ છે આપણો શક્કરિયાનો એ એડ કરી દઈશું આપણે. અને શક્કરિયાને દૂધમાં બધી જ સારી રીતે ભળી જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ આપણે આને પકાવીશું, એકદમ ધીમો નથી રાખવાનો. તો તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મજાનું શક્કરિયું ભળી ગયું છે આપણી દૂધમાં. તો અહીંયા ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો, વધારે ઓછી. મારા ઘરમાં ગળ્યું બહુ નથી ખવાતું તો મેં one by four cup add કરી છે. અહીંયા તમે મનપસંદ ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. મેં અહીંયા બદામની કતરણ એડ કરી છે. એક મોટી ચમચી મેં અહીંયા એલાયચીનો પાવડર એડ કર્યો છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ ક્રીમી અને ઘટ ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને બાઉલમાં સર્વ કરી લઈશું. આ ખીર નાના મોટા બધાને ખૂબ પસંદ આવશે. જો આ રીતે તમે બનાવશો તો બહુ જ સરસ અને ક્રીમી ટેસ્ટ આવે છે. તો આપણે ગાર્નિશિંગ માટે ડ્રાયફ્રૂટ કટ કરેલા છે એ પણ એડ કરી દઈશું. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરી દેજો. તો મસ્ત મજાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે આપણે શક્કરિયાની. તો મળીશું એક નવા વીડિયો સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.